Surat શહેરમાં શિક્ષકે ઠપકો આપતા બે વિદ્યાર્થીએ શિક્ષક, ટ્રસ્ટી અને આચાર્ય માટે અભદ્ર રીલ બનાવી કરી વાયરલ. બંને સગીર સામે ગુનો દાખલ થયો. ગોડાદરાની સ્કૂલના બંને વિદ્યાર્થીઓએ હોમવર્ક કર્યો ન હતો અને ક્લાસમાં પણ મસ્તી કરતા હતા, જેના પગલે બંને વિદ્યાર્થીએ શિક્ષક સાથે બદલો લેવા સોશિયલ મીડિયા પર ફેક એકાઉન્ટ બનાવ્યું હતું અને ટ્રસ્ટીએ સાયબર ક્રાઇમમાં બંને વિદ્યાર્થીઓ સામે ફરિયાદ આપી છે. પોલીસે મોબાઈલ સર્વેલન્સના આધારે તપાસ કરી આખરે બંને સગીર વિદ્યાર્થીઓને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
એમાં એવું છે કે શાળાના કોઈ વિદ્યાર્થીએ, પેલી કહેવત છે ને, સંગ એવો રંગ, એટલે એ વિદ્યાર્થીએ એને કંઈક એવો વિચાર આવ્યો કે ભાઈ મારે કોઈ ટીખળ કરવું છે એમ. એટલે આજે છોકરાઓ રીલ્સ છે એ બધું જોતા હોય, એનામાંથી એને વિચાર આવ્યો કે ભાઈ હું પણ આવું કેમ ના કરું. એટલે એમણે શું કર્યું, એક ટીચર ઉપર ટીખળખોરી કરી અને રીલ્સ બનાવી અને અલગ અલગ સોશિયલ મીડિયાના માધ્યમથી એમણે શિક્ષકોના ફોટા અલગ અલગ બનાવ્યા અને પછી એમાં કોઈ એવું કોમેન્ટને લગતું સારું આપણને જે સાંભળવું ન ગમે તેવું ગીત મૂકી દીધું અને અલગ ફેક એકાઉન્ટ ખોલ્યું અને પછી એમણે એમાં એ રીલ્સ મૂકી દીધી. એટલે અમારા ખ્યાલમાં આવ્યું, એટલે તરત અમે સાયબર ક્રાઇમમાં પોલીસ કમ્પ્લેન કરી દીધી. અમને એવું ખબર હતી નહીં કે આવું કોઈ સ્ટુડન્ટ કરે, પણ અમે પહેલાં કીધું એમ કે કોઈ બાળકને કોઈ વસ્તુથી પ્રેરાય અને આવું કર્યું હોય, એટલે આવી એક ઘટના બની છે. એટલે એમણે એ ટીખળખોરી કરીને રીલ્સ બનાવી.
આવી ઘટનાઓથી બચવા માટે કઈ રીતની સાવચેતી રાખવી જોઈએ, પરિવારને કઈ રીતના સમજવું જોઈએ?
ઓકે, આજના સમયમાં આ મોબાઈલનો દુરુપયોગ જે થઈ રહ્યો છે એનાથી દરેક માતા પિતાએ સાવચેતી રાખવા જેવું છે. જો એ સાવચેતી રાખવામાં નહીં આવે તો બાળક શું કરી બેસે એ કંઈ નક્કી નથી. આવી ઘટના કોઈ કોઈ કોઈક જ બનતી જ હોય, માની લો કે હજારે એક એકાદ ઘટના બનતી હોય, પણ દરેક માતા પિતાએ સાવચેત રહેવું જરૂરી છે. એટલા માટે પોતાના બાળક સાથે મોબાઈલ આપતા પહેલા મોબાઈલનો એમણે કેવી રીતે ઉપયોગ કરવો જોઈએ અને કયા માધ્યમથી કરવો જોઈએ અને એમાં એમાં એમણે શું જોવું જોઈએ એ બહુ શીખવવું જરૂરી છે. હું તમને એક એક્ઝામ્પલ આપું. આપણે એક ટુ વ્હીલ ગાડી લઈએ તો ટુ વ્હીલ ગાડીમાં જ્યારે આપણને નવી ગાડી લઈએ, ખરીદી કરીએ, એટલે એક સાથે સર્વિસ બુક આપે કે ભાઈ પાંચસો કિલોમીટર ચાલે એટલે પહેલી સર્વિસ કરાવજો, પંદરસો કિલોમીટર ચાલે એટલે બીજી સર્વિસ કરાવશો, ત્રણ હજાર કિલોમીટર ચાલે એટલે ત્રીજી સર્વિસ કરાવશો. તો આપણા બાળકને જ્યારે આપણે સંતાનને જન્મ આપીએ છીએ તો એને પણ એના જીવનમાં એ ભટકી ન જાય એના માટે પણ એક આપણે એની સર્વિસના મતલબ કે એને શિખામણ આપવી જોઈએ અને એનું ધ્યાન રાખતા રહેવું જોઈએ, એની સાથે બેસવું જોઈએ, એ બાળકોને સાંભળવા જોઈએ, એમના મિત્રોને ઓળખવા જોઈએ, એમના મિત્રો કઈ સોસાયટીમાં રહે છે એ જોવું જોઈએ, એના મિત્રોના પપ્પા શું કરે છે, એનો વ્યવહાર કેવો છે, એની વાણી કેવી છે, એનું વર્તન કેવું છે, આ બધું દરેક માતા પિતાએ ખૂબ ધ્યાન રાખવા જેવું છે. આ ઘટનામાંથી મને આવું શીખવા મળે છે.
Nikhil Mishra, G T V news, Surat.